ભૂપતિ નામનો એક નવયુવાન બ્રાહ્મ સમાજી પણ શ્રી રામકૃષ્ણના પરિચયમાં આવ્યો હતો. પહેલી મુલાકાતે જ તે એમનો ભક્ત બની ગયો હતો. એની સરળતા અને ઈશ્વરમાં અચલ શ્રદ્ધાના શ્રી રામકૃષ્ણ વખાણ કરતા. એક દિવસ તે કાલી મંદિર પાસે બેસીને પૂર્ણ ભક્તિભાવથી ઈષ્ટની સ્તુતિ કરી રહ્યો હતો. શ્રી રામકૃષ્ણના કાનમાં આ ભાવપૂર્ણ શબ્દ પ્રવેશ્યા અને તેઓ પણ ભાવ સમાધિમાં આવી ગયા. ભૂપતિ પાસે આવીને તેમણે તેને સ્પર્શ કર્યો અને એ દિવ્ય સ્પર્શથી એ યુવાન ભક્તને પોતાના ઈષ્ટદેવના દર્શન થયા. જે લોકો શ્રી રામકૃષ્ણ પાસેથી ભક્તો બનીને જતા તેઓ નવા ભક્તોને ખેંચી લાવતા. સુરેન્દ્ર પોતાના ભાઈ ગિરીન્દ્રને લાવ્યો હતો. નિરાકાર ઈશ્વરમાં શ્રદ્ધા ધરાવતા આ બ્રાહ્મ સમાજીને શ્રી રામકૃષ્ણએ આનંદ પ્રાપ્તિના અન્ય તત્વો પણ દર્શાવી આપ્યા હતા. મનમોહને પોતાના કાકા નવાઈ ચૈતન્યનો પરિચય કરાવ્યો હતો. અક્ષયકુમાર સેનને દેવેન્દ્ર લાવ્યો હતો. આ અક્ષયે આગળ જતા કાવ્યમાં શ્રી રામકૃષ્ણનું બંગાળી ભાષામાં શ્રી રામકૃષ્ણ પુંથી નામે એક સુંદર જીવન ચરિત્ર લખ્યું છે. શ્રી રામકૃષ્ણ યુવકો ઉપર વિશેષ પ્રીતિ રાખતા, કારણ કે આધ્યાત્મિક જ્ઞાન આપવા માટેના એ યોગ્ય પાત્રો હતા અને તેમના ચિત્તને ઈશ્વર તરફ વાળવામાં શ્રી રામકૃષ્ણ સહેલાઈથી સફળ બનતા. એમાં એમની પોતાની ઉપદેશ આપવાની લાક્ષણિક પદ્ધતિ પણ ઘણો મોટો ભાગ ભજવતી. વિષયને ભારેખમ બનાવ્યા વગર તેઓ એવી રીતે રજૂ કરતા કે યુવકો ધીમે ધીમે અજાણપણે તેની દિવ્ય અસર નીચે આવી જતા. વિનોદપૂર્વક ઉપદેશ એ શ્રી રામકૃષ્ણની ઉપદેશ પદ્ધતિનો ખાસ ગુણ હતો.